રામ રામ ને સીતારામ, જય હિન્દ જય ભારત. જો આપણે ખોશીમાં આવ્યા છીએ, આવી ગયા છીએ આંટો મારવા. ધારે એક દવા છાંટે છે, એને હાટુ જો જોડા લઈને જવું પડે છે. જોડા એ કે ચંપલમાં દવા ઉડી ઉડી ચંપલમાં ધૂળ ને દવાને બધું બધા ચીકણા થઈ ગયા. એટલે જાય ઝાઝું પાણી ભરાઈ રહેતું હોય ને, આ એક પછી પીળે પડે છે. તો પાણી ભર્યું છે, વચ્ચે લીક છે. જો બાકી બીજે તેવા છોડો હોય ક્યાંય ક્યાંય તો કાંઈ રહ્યો. જો આ કુંડી આપણે કૂતરા પીવા મૂકી હતી, હા લીલ વળે જાય, પણ સોમાં બેસી ગયો એટલે આપણે આમ કાંઈ ભરતા નથી. પણ આ શાયદ લીક રાખ્યું હતું, લીક રાખ્યું એટલે કુંડી ભરાઈ જાય ને. એટલે આપણા આંકડા બોળો સામે રહ્યો. મોટું મોટું ખડ લઈ લીધું હતું બધી, કાલ લીધું એટલે ત્રણ આવા પડ્યા ઢગલા કર્યા હોય ને, આવી ખોખી છે. આપણે દસ પંદર દિવસ વાયા છે બીજા બીજી ખોખી કરતા. એક ફર પાડી મુંડાને પટ વધારે લાગી ગયો હતો ને, એક ફર હબકાઈ નાખી, ફરીને વાઈ આવી. જો આવી લાઈન હોય ને દારમાં નાખી દેવાય એટલે તપ્યા નહીં. જો શીંગડી છે, આમ લીમડા પર મોઢી ચડાવી દીધું. જો સામે રહ્યો વાંક દાર થોડોક ચરો પીડ્યો એટલે એટલી બારી રહી. તો એ છાંટે, હા ત્રણ પીપળામાંથી નીચે ભરીને ચડી જાય છે. દવા છટાય છે. જામફળે જો આ અડધી કટકી જામફળ હતી, કાઢી નાખી, પછી હરગવા કર્યા અડધી કટકીમાં એમ કે અડધી, પછી એ કાઢી નાખ્યા, નો સેટિંગ આવ્યું હરખે. જો એક રહી જાય શેઠા પર સેપી હતી ને એને ઓકળા કાંઠે આયા હવા. જો જો આયા, જો જો જાય કણે લાગે નકરું. જો જો આપણે કંકોડા વીણવા આવી ગયા છીએ. જો આ કંકોડા છે હેરી બાજુ છે, જે કાંઈ હેઠળ હોય છે. બીજા તો પણ રહ્યા, જો બીજા અહીં કણે રહ્યા, બીજા તો બે અહીંયા લાગત નકરા. જો એ તો પાકું કંકોડું જો લે અહીં કણાય લે લાગટ લે કાંઈ રહ્યો આવડા બોર્ડ ભરી દો ભર્યા છે બોર્ડ. આંકડાનો બોળો ઢાંકીને મેં દીધો હે, બે દી થયા. જો આવો થઈ ગયો રાંધણા જેવું. એ રીતે હલાવવાનું આવું છે, હાલતું નથી એટલે એના કરતાં મલાવવું પડે. એ કાંઈથી નથી ફાવતું, એક હાથે ચાલે છે ને. આ કોચિંગ પાવાનું હોય. હા, બે વીઘા જેવું છે, એમાં એક ડ્રમ પાઈ દેવું. જો આ કોચી જમી છે. હા, આંકડાને બોળો એ પમદી પેલદી પલાયો. આ ગેટે સીધું પાણી ભરી લીધું. મણ ગયો આંકડો અને પાંચેક કિલો એટલે હું દસેક લીટર ગૌખળ એટલું નાખી દીધું.